જી હા મિત્રો અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે આરોગ્ય અને મેલેરિયા શાખાએ જાહેર કરેલી વિગતો મુજબ તારીખ ઓગણત્રીસ નવ પાંચ દસ સુધીના સપ્તાહમાં ડેન્ગ્યુના નવા ચાર કેસ આવતા આ વર્ષમાં કુલ દર્દીઓનો આંકડો પચાસ ઉપર પહોંચ્યો છે તો મેલેરિયા અને ચિકનગુનિયાનો કોઈ નવા કેસ આવ્યા નથી અઠવાડિયામાં શરદી ઉધરસના સાતસો એક અને સામાન્ય તાવના સાતસો સત્તર ઝાડા ઉલટીના એકસો ને છવ્વીસની દર્દીની નોંધ થઈ છે તો ટ્રાયફોડના ત્રણ અને કમળોના તાવના ચાર નવા દર્દીઓ ચોપડે ચડ્યા છે તો મચ્છર ઉપરની બેદરકારીને